સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી જ તકેદારીના પગલાં લઈ રહી છે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે આ ઉપરાંત સિવિલ સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે ખાંસી શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેક કરવામાં આવી રહ્યા છે જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યું છે ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યુ કરવામાં આવ્યું છે આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા એકસો ત્રાણું હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ લેવામાં આવી રહી છે કેન્દ્રએ રાજ્યોને કોવિડ પરીક્ષણ માર્ગદર્શિકા અનુસાર પર્યાપ્ત પરીક્ષણની ખાતરી કરવા જણાવ્યું છે આરટીપીસીઆર અને એન્ટીજેન પરીક્ષણોનો રિપોર્ટ જાળવી રાખવા સૂચના અપાઈ છે ઇન્ટીગ્રેટેડ હેલ્થ ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ પોર્ટલ સહિત તમામ આરોગ્ય સુવિધાઓમાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી

હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે એ રીતે દે ચાન્સેસ છે કે કોવિડ વધી શકે પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઈન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કેવું કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને એના માટે અમારી જે તૈયારી છે ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકરી કરાવી લીધી છે એના લીધે જે દવાઈઓની જરૂરત છે એન્ટિવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ આ અમારે પાસે પુરતી સ્ટોકમાં છે અને જો વોર્ડ જો જરૂર જન હોય તો એ રીતે અમે વોર્ડમાં ચાલુ કરીશું કેમ કે અમારે પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશન છે અન્યથા અમે વોર્ડ વધારી શકીએ એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે